ABP અસ્મિતાના કેમેરામાં કેદ થઈ નર્મદા નિગમની ઘોર બેદરકારી. ગાંધીનગરમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ઠેર ઠેર ગાબડા જોવા મળ્યા. જ્યાં જુઓ ત્યાં ગાબડા જ ગાબડા જોવા મળ્યા. ઝુંડાલથી અડાલજ સુધી ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું, જેમાં 6 મસ્ત મોટા ગાબડા પડ્યા છે. કેનાલમાં પડેલા આ ગાબડાથી પાણી જમીનમાં જઈ રહ્યું છે, જેને લીધે જમીન અને કેનાલ બંને નબળા પડી રહ્યા છે. કેનાલ તૂટવાની પણ શક્યતા નકારી ન શકાય. જો કેનાલ તૂટે તો આસપાસની જમીનનું ધોવાણ અને રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી જઈ શકે છે. ઝુંડાલથી અડાલજ સુધી રિયાલિટી ચેક કર્યું અને અમારા કેમેરામાં આટલા જ વિસ્તારમાં 6 મસ્ત મોટા ગાબડા જોવા મળ્યા. નર્મદાની મુખ્ય કેનાલમાં ઠેર ઠેર ગાબડાનું કોઈ સમારકામ કોઈ નથી કરાવવામાં આવ્યું. ઝુંડાલથી અડાલજ સુધી રિયાલિટી ચેક કર્યું અને અમારા કેમેરામાં આટલા જ વિસ્તારમાં 6 મસ્ત મોટા ગાબડા જોવા મળ્યા. નર્મદાની મુખ્ય કેનાલમાં ઠેર ઠેર ગાબડાનું કોઈ સમારકામ કોઈ નથી કરાવવામાં આવ્યું.